Audio Jungle. Audio Jungle.
સાબરકાંઠાના તલોદ તાલુકાના રણાસણમાં મકાન માલિકની જાણ બહાર લોન મુદ્દે ફાઇનાન્સ બેંકની મકાન સીઝની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રણાસણમાં મકાન માલિકની જાણ બહાર થયેલ ધિરાણ બાદ બેંકના કર્મીઓ આજે કોર્ટના હુકમ અને પોલીસ પ્રોટેક્શન સાથે પ્રોપર્ટી સીઝ કરવા માટે આવતા ભારે હોબાળો મચ્યો. આખરે બેંકે મકાન સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરતા રીઢા લોન બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે તલોદના રણાસણા ગામમાં આવેલ બે મંજલાના મકાન ઉપર મકાન માલિકની જાણ બહાર કુટુંબી ભત્રીજાએ એયુ ફાઇનાન્સમાંથી લોન લઈ શરૂઆતના હપ્તા રેગ્યુલર ભર્યા બાદ કુટુંબ કબીલાને કોઈપણ પ્રકારની જાણ કર્યા સિવાય પ્રકાશભાઈ જયંતિભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી ફરાર થઈ જતા બેંકના હપ્તા નહીં ભરતા બેંકે લીગલી કાર્યવાહીને અંતે નામદાર પ્રાંતિજ કોર્ટના પ્રોપર્ટી મકાન સીઝના હુકમ અને પોલીસ પ્રોટેક્શન સાથે આજે પ્રોપર્ટી સીઝ કરવા માટે ટીમ સાથે દોડી આવતા સૌપ્રથમ પ્રોપર્ટી ધારક પરિવારે આ પ્રોપર્ટી માલિક તેની પોતાના હોવાના દાવા સાથે જરૂરી આધાર પુરાવા બતાવી સીઝની પ્રક્રિયા અટકાવવા રજૂઆત કરી, પરંતુ બેંકના કર્મીઓ ટસના મસ ન થતાં આખરે માપણી કરી મકાન સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવ્યાની જાણ સમગ્ર તાલુકા પંથકમાં પ્રસરી જતા મુદ્દત વીતી બાકીદારો અને લોન લઈ સમયસર ભરપાઈ નહીં કરતા રીઢા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ મુદ્દે મકાન માલિક ચંદુભાઈ સામજીભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રોપર્ટી મારી છે, મારી જાણ બહાર આ તમામ લોન પ્રક્રિયાનું ષડયંત્ર રચાયું હોય ઘણીની આજીજી કરવા છતાં મારું મકાન આજે એયુ ફાઇનાન્સ બેંક દ્વારા કોર્ટના હુકમને આધારે જે કાર્યવાહી કરવામાં આવી છે તે મુદ્દે તેઓ ન્યાય માટે કોર્ટના દ્વાર ખટખટાવશે તેમ તેમણે.